નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. માહે રમજાન અલવિદા ઈબાદતનો એક મહિનો પૂરો. ધારીના વિશ્વાસાહતના બે બાળકોએ આખા મહિનાના રોજા પૂરા કર્યા. આવતા દેશમાં આવતીકાલે રમજાન ઈદ મનાવાશે. ધારી નવ સાહત ગણેશ સોસાયટીમાં રહેતા આસિફભાઈ અબ્દુલભાઈ પાદરસીના દીકરા નવાઝ ઉમ્ર વર્ષ બાર અને દીકરી રૂમેશા ઉંમર વર્ષ દસે રમજાન મહિનાના પ્રથમ દિવસથી આજ દિન સુધીના ઓગણત્રીસ રોજા રહીને ઇબાદત કરેલ. પરિવારની જેમ ચાર વર્ષથી ભાઈ બહેન આખા દિવસના રોજા રહી ખુશી વ્યક્ત કરે છે. વહેલી સવારથી સાંજ સુધી આખો દિવસ ચૌદ કલાક સુધી ભૂખ્યા તરસ્યા ઇબાદત કરેલ અને પરિવાર અને દેશ દુનિયાની સલામતી અને તંદુરસ્તીની દુઆ કરેલ. રિપોર્ટર સંજય વાળા, ધારી.
કેટલા રોજા રહ્યો રમજાન મહિનો પૂરો થવામાં?
રમજાન મહિનામાં ઓગણત્રીસ રોજા આવે તેમાં મેં બધાય રોજા કર્યા અને રમજાન મહિનો ઈબાદત મહિનો આવે અને આપણા માતા પિતા અને આખી દુનિયાના આપણે દુઆ કરીએ કે બધાને હિદાયત અલ્લાહ રોજા રાખવા આપે અને બધી નમાઝ થાય એવી હું દુઆ કરું.